લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં કેટલાક એવા મુદ્દાઓ છેડ્યા હતા, જેના કારણે દેશભરમાં હિન્દુઓની લાગણી દુભાઈ છે. ડરો મત અને ડરાઓ મતની વાત કરીને રાહુલ ગાંધીએ પોતાના વક્તવ્યમાં હિન્દુ ધર્મને લઈને પણ કેટલીક વાતો કરી હતી, તેમજ અલ્પસંખ્યકોને લઈને પણ કેટલાક મુદ્દાઓને ટાંક્યા હતા. તેમણે આપેલા નિવેદનથી હિન્દુઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને અમદાવાદ, સુરતમાં નવા કાયદા હેઠળ ગુનો દાખલ કરવા અરજી કરવામાં આવી છે. માહિતી અનુસાર અમદાવાદમાં વકીલાતનું ભણતા અરજદારે વસ્ત્રાપુર પોલીસ મથકે સાંસદ રાહુલ ગાંધીના ભાષણથી હિન્દુ સમાજની લાગણી દુભાઈ હોવાની અરજી કરી હતી. નવા કાયદા મુજબ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું મુજબ રાહુલ ગાંધી સામે ગુનો દાખલ કરવા અરજી કરવામાં આવી હતી. આ અરજી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. આ અરજીની નકલ પોલીસ કમિશનર અને ડીજીપીને પણ મોકલાઈ હતી. જો કે આગામી સમયમાં કોર્ટમાં માનહાનિ થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.